નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. naliya પાસે પિંગલેશ્વર બીચ ઉપર વાયુસેનાના સૂર્યકિરણ ટીમે આકાશમાં દિલધડક પ્રદર્શન કર્યા. આ દ્રશ્યો જોઈ આપ પણ આશ્ચર્યચકિત થઈ જશો. વાયુસેનાની સૂર્યકિરણ એરોમેટિક ટીમ દ્વારા સુખોઈ ત્રીસ જગુઆર વિમાન સાથેના એર શો યોજાયા. અબડાસાની જનતા જોવા માટે મોટી સંખ્યામાં પોતાનું કિંમતી સમય કાઢીને આ પ્રદર્શન નિહાળવા માટે પહોંચ્યા હતા, જેમાં ભારત માતા કી જયના નારા સાથે વાતાવરણ દેશભક્તિમય બન્યું હતું. ભારતીય વાયુસેનાની સૂર્યકિરણ એરોબેટિક ટીમ દ્વારા અબડાસા તાલુકાના પિંગલેશ્વર બીચ ખાતે એર શો યોજવામાં આવ્યો. એર શો દરમિયાન ભારતીય વાયુસેનાની સૂર્યકિરણ એરોમેટિક દ્વારા આકાશમાં વિવિધ હવાઈ કરતબો કર્યા. ભારતીય વાયુસેનાની પ્રસિદ્ધ સૂર્યકિરણ એરોમેટિક ટીમનું ગઠન ઓગણીસો છન્નુંમાં કરવામાં આવ્યું હતું અને તે વિશ્વની કેટલીક એરોમેટિક્સ ટીમમાંથી એક છે, એશિયામાંથી એકમાત્ર છે. આ ટીમે અત્યાર સુધીમાં ભારતમાં પાંચસોથી વધુ પ્રદર્શનો કર્યા છે. તે ઉપરાંત China, Sri Lanka, Myanmar, Thailand, Singapore અને સંયુક્ત અરબ અમીરાતમાં પણ હવાઈ પ્રદર્શન કર્યું છે. આ એર શો નિહાળવા માટે બહોળી સંખ્યામાં રાજકારણીઓ, પદાધિકારીઓ, સામાજિક કાર્યકર્તાઓ તેમજ ભાઈઓ, બહેનો અને બાળકો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ રમેશ ભાનુશાલી, naliya.
पिछले बीस सालों से इस तरह के शो कर रही है, लेकिन ये kutch वासियों का सौभाग्य है कि kutch को दो दिन इस टीम से प्राप्त हुए।
जिसको भी फोटो खिंचवानी हो नीचे खड़े हो जाए प्लीज।
आज उनतीस तारीख को सुबह ग्यारह बजे पिंगलेश्वर बीच पे एयरफोर्स की सूर्य किरण टीम ने अपना शो किया, जिसके आयोजन में naliya एयरफोर्स स्टेशन का बड़ा योगदान रहा और स्थानीय प्रशासन ने लोगों के लिए जो सुविधाएं की, पुलिस प्रशासन की ओर से भी जो सुविधाएं की गई, उसके कारण एक सफल आयोजन ये रहा है।
आराम से, बहुत भीड़ मत करो, आराम से, सभी से अनुरोध है ज्यादा भीड़ मत करना इधर, ज्यादा भीड़ मत करो, सबका नंबर आएगा।
अभी भी पब्लिक काफ़ी है यहाँ पर, तो लोगों को भी बहुत मज़ा आया। एक ग्रामीण क्षेत्र में इस तरह का सूर्य किरण का शो देखने को मिला और प्रशासन की ओर से जो इंतज़ाम किए गए हैं उसके कारण लोग यहाँ लुत्फ़ उठा सके इस कार्यक्रम का, तो एक सफल आयोजन रहा। साथ ही साथ kutch की जनता से अपील है कि थर्टी फर्स्ट को ये सेम शो धोरडो में होने जा रहा है, जिसका समय शाम को चार बजे है और kutch पिंगलेश्वर बीच पे पानी के साथ में हमने इस टीम के जो करतब थे उनका लुत्फ उठाया है। अब kutch वासियों को एक और मौका मिला है जहां वे रण में हमारी जो एयरफोर्स की बहादुर टीम उसके प्रदर्शन का लुत्फ उठा सकते हैं।
जीवी मनीष, माइक वाइक ले।
तो वहाँ पे भी प्रशासन की ओर से पूरे इंतजाम किए गए। तो अपील है कि ज़्यादा से ज़्यादा संख्या में आप आएँ अपने परिवार के साथ, अपने बच्चों को ज़रूर लेकर के आएँ, क्योंकि बच्चों को इस तरह का शो देखने से आर्म्ड फोर्सेस के प्रति उनकी उनका रुझान पैदा होता है। बस इतना ही कहना चाहूँगा कि आप ज़्यादा संख्या में धोरडो पधारें थर्टी फर्स्ट को शाम को चार बजे। हम लोग आपके स्वागत के लिए तैयार हैं।
અધિકારી અબડાસા કેજે વાઘેલા. એરફોર્સની પ્રખ્યાત સૂર્યકિરણ ટીમ એના દ્વારા પિંગલેશ્વર બીચ કે જે સરહદ સરહદી વિસ્તારના ગ્રામીણ ક્ષેત્રના અંદર
कृपया करके डैश पर न चढ़ें, डैश से उतरना उतरें।
સિવિલિયન પબ્લિક માટે, નાગરિકો માટે જે એર શો અને વિવિધ પ્રકારના જે કરતબો એરફોર્સની ટીમ સૂર્યકિરણ દ્વારા કરવામાં આવ્યા, તેનો ગ્રામીણ વિસ્તારના લોકોએ, બાળકોએ, વડીલોએ સૌએ અહીંયા એનો લાભ ઉઠાવ્યો છે.
The Gandhidham Chamber of Commerce and Industries છોતેરમાં ગણતંત્ર દિવસની હાર્દિક શુભકામનાઓ. શુભેચ્છક પ્રમુખ મહેશ પૂજ, ઉપપ્રમુખ દીપક પારેખ, માનદ મંત્રી મહેશ તીર્થાણી, માનદ સહમંત્રી જતીન અગ્રવાલ તેમજ કારોબારી સમિતિ સભ્યશ્રીઓ અને કર્મચારીગણ. દેશના છોતેરમાં પ્રજાસત્તાક પર્વે લોકશાહીના પાયાના પથ્થર એવા ભારતના બંધારણનો અમે આદર કરીએ છીએ. આપણી એકતા અને અખંડિતતાનું આ પ્રતીક દેશના પ્રત્યેક નાગરિકને સમાન અધિકારો આપે છે. ચાલો આપણે સૌ મળીને તેના મહાન મૂલ્યોને સ્વીકારીએ અને એક ઉજ્જવળ ભવિષ્યનું નિર્માણ કરીએ. અદાણી પરિવાર તરફથી પ્રજાસત્તાક દિવસની હાર્દિક શુભકામનાઓ. छिहत्तरवें गणतंत्र दिन की शुभकामनाएं। दीनदयाल पत्तन प्राधिकरण कंडला, दीनदयाल पोर्ट अथॉरिटी कंडला। દર્શક મિત્રો, આજે તારીખ ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.